અમારા ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના એવા મસ્ત મોટો વિસ્તાર કહેવામાં આવે છે પાલનપુર તાલુકો. અને પાલનપુર તાલુકાના આકેસણ ગામે જો લેબડાને કંઠેરના સોએ વહાગણા કર્યા છે એવા મારી ચેહર અને ગોગાના બહેણા છે. અને માં ના આશીર્વાદથી ભુવાજી રમેશભાઈ ખરસાણ દિન દુખિયા આવતા હોય એના સારો આવકાર આપી માતાજીને સાનિધ્યમાં રહીને અમને આ સારા આશીર્વાદ આપે છે. આજે સોનાની ઘડી એમ કહેવાય કે સખી તારા ઓગણે આજ કંચન વર્ષા મેં, એટલે એવું સોનામાં સુગંધ વળી છે. આજ માતાજીનો રવિવારનો દિવસ છે અને જેને ગળામાં માતાજી એવો રાગ આપી દીધો છે, રેગડીનો રાગ આપ્યો છે, એવા અમારા સાથી મિત્ર જે મુકેશભાઈ ડિયા જે ખસા માતાજીની રવેલોમાં આપ સૌ જાણતા જ છો ને આ ચહેરો પરિચિત છે એ આપ પણ જાણો છો. આજે માતાજીના ધામે આવી અને એના ગુણલા ગાયા છે, એટલે માં એમનું પણ કલ્યાણ કરે ને આવતા ભાવિ ભક્તોનું પણ કલ્યાણ કરે. અને ભુવાજી પણ આશીર્વાદ આપ્યા છે મુકેશભાઈને ખોબલે ખોબલે. એટલે મારું એવું માનવું છે, મા ચેહરને પણ વિનંતી છે કે ગુજરાતના દરેક ગામડાની અંદર જેમ ગમનભાઈ સાથલનો અવાજ એક ચાલે છે એવો અમારો મુકેશભાઈ ડિયાનો અવાજ ચાલે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને ધન્યવાદ છે મુકેશભાઈ ડિયાને કે આજે માતાજીના ગુણલા ગાયા. બોલો ચેહર
માત કી જય.